આ મારો બનાસકાંઠો.
હા અજુબા.
હા.
ક્યારે જ આવતો હતો તમારે, તમે ભીડાઈ ગયા મને હોય, બોલો.
ચમ?
પૈસા નહીં આલવાના પેલા હવે?
પણ પૈસા હમણાં તો નહીં, અડધા હતા તે તમારે આલી દીધા. હવે હાલ તો રૂપિયો નહીં મારી જોડે.
અલ્યા, રૂપિયો એમ ના ચાલે, વાત કરો છો. દાડા દાડા તમે મોહલા કાઢે જો છો, દાડો ઉગીને ફોન આવે ને બીજું નવું મોહલું.
પણ હમણાં તો નહીં હાલ.
એ બધું મારે કોઈ ના જોવાનું, તમે પૈસા આલી દો મારા હાલ ને હાલ. હું અત્યારે છે ને ઘેરથી કંટાળીને હેડ્યો છું ને મારે પૈસાની આજ બહુ જરૂર છે, તમને કહું.
એટલે મારા બદલે કંટાળી હેર્યા કોઈ તમે?
એટલે તમારા બદલેની મેં વાત નહીં કરી અજુબા, રીતે રીતે પૈસા આલી દો, જેવા લઈ જાશો ને એવા હાસવીને આલી દો તો સારું એમ.
હાલ તમે આમ ગમે એમ કૂવો ગોળો તો પૈસા મારા જોડે નહીં, ચોખ્ખી વાત છે.
એટલે અજુબા, ચમ તમે આ હાવખે હું મોના પર આવ્યો છો એમ? પૈસા નહીં આલવાના તમારે એમ કહી દો ખાલી કે નહીં આલવા.
ના, નહીં હાલવા, જો જે તોડવું હોય એ તોડી નાખો.
કેમ એટલે નહીં આલવા એટલે?
નહીં તો ચોથી લાવવાના હાલ તરત? તમે તો તરત ને તરત તરત તો ચોથી લાવવા મારે?
એટલે લેતી વખતે આવું બધું નતું ફાવતું કે નહીં લેવા એમ?
હું એ કંટાળેલો જ છું, હમી રીતે બોલતો ને હમણાં પડશે પાછી.
એટલે કંટાળેલો હોય તારા ઘેર, મારે શું લેવા દેવા?
તો તમે હાલ ના કીધું કે હું કંટાળ્યા તો તું એ કંટાળ્યો તાર ઘેર, મારે શું લેવા દેવા?
આ તો તારા બાના પૈસા આલી દે તારી.
બા બા કલી કરીશ તું, બા બા કલી કરીશ. હમણાં એક તો ગરદે ખૂબ કાઢી નાખ્યો હમણાં.
એટલે હજુ પૈસા અમારે ને મારે અમારે ખાવાની.
ઓવે, વધારે પડતું બોલે તો મારવી પડે ને તો તને હજી.
સારું, જો તમે કશો વાંધો નહીં, જો આનું તો હું શું કરું છું ને તમે જુઓ ખાલી.
તારે જે કરવું કર દે, જે ફોતરું ઉખાડવું હોય ઉખાડી નાખજે. પૈસા આજે નહીં મળે ને કાલે નહીં મળે, હું કોઈના બાપથી બિયાતો નહીં, આ તને કહી દઉં.
એ તો મારે પૈસા ચમચમ લેવાની હું જોણી, તું જાય.
સારું, તારે જે કરવું કર દે પર ઉદા.
સારું, આ છોડી ગયો પણ જો ખાલી તું હવે હું શું કરું છું ને તું જોઈ.
હા, બોલો બોલો. હા, બાકી આ વાલો છે બરોબર. <laughs> 5 લાખનો છે એમ? 5 લાખના 10% થાય એમ. 10%, હા, 10% સિવાય કોમ જ નથી કરતા હોય તો. હા, બાકી નામ તો ખબર છે ને આપણું? મારું નામ ઘૂઘરો, અને ઘૂઘરો પડે હુહરો, અને જોબ પડે છે એ ગુમા પાણી નાખે, બરાબર? હા, એ કઈ ના ના સિંહ મારા માણસો છે કે ચિંતા છોડો, ચિંતા છોડો, ગમે એવો ડોન હોય ને તો એના ઘેરનો, બરોબર? બાકી ફૂકી મારું ફૂસ અને હવા નીકળે ઠૂસ, બરોબર? ગમે એવો દાદા હોય ને તો એના ઘરનો. હા, અલ્યા, આપણી બી વાત આવી છે એમ તો વાત કરો છો તી. ના ના, કોઈ ચિંતા ના કરો, તમે તમારે પતી જાય. પોલીસ વાળાને તો ખાલી હા પૈસા ફેંકું છું, બંડલ ફેંકું બંડલ. ઓવે ઓ તો છે ની બી વાત જ નથી, કોઈનો બા આવે ની બા તો એ બી વાત નથી એમ.
હા, બરોબર. ના ના, હવાલાનું કોમ તો તમારે લાવતું જ રહેવાનું, બરોબર. કાકી છે ને બધો ગમો છે ને, આપણી હાલે હાહાકાર જ છે આખા ગામમાં, બરોબર, આપણા નામનો. અને મારા બે માણસો છે ને એ જ કોફી છે. હા, મારે તો બોલવાનું આવતું જ નથી, એ કોફી છે એમ. હા, એ જેવા તેવા નથી. શું કેવું?
એ સાચી વાત બોસ, તમે કોઈ સાચી વાત છે બધી.
હા, અને એક તો છે ને રિક્ષા ચલાવે છે ખાલી હોય. એ હારું, એ હારું હારું. હા, ના ના, હવાલો પતી જાય, તમે તમારી ચિંતા છોડો. હા. હા, શું
શું કાકા, હવાલા પટાવો?
વાપર્યું નહીં કે?
ઓબલી એટલે તાર ઉભો રહ્યો.
કે છે શું તારી?
કાકા, મને માર્યો છે એક જણે વગર પૈસા નહીં હાલતો મારા.
અલ્યા, તે રોવે છો ને એમાં? હે?
અરે પણ મને તાપો છોડી વહેલી વહેલી જ પૈસા નહીં હાલતો મારે. હું આ દુખી થઈ ગયો બહુ, બોલો.
એ કે કેટલા લેવાના છે તારી?
મારે અડધું પેમેન્ટ એને આવ્યું છે, અડધું બાકી છે. 5 લાખ લેવાના છે.
5 લાખ લેવાના છે, બરોબર. એ કે વ્યાજવા આલ્યા હતા કે એમને આલ્યા હતા?
વેચવા આલ્યા હતા કાકા, પણ બીજું કોઈ એમ નહીં કહેતો. પૈસા જે વાંધો નહીં, પણ મને માર્યો.
અલ્યા, માર ખાઈને આવ્યો માર કાંગલી. અરે વાહ ભાઈ, રોમચ, બરોબર. કે છે ને, હવે તારો હવાલો છે ને આ પટાઈ આલ છે, ઘૂઘરો પટાઈ આલ છે, બરોબર.
એવું તો બસ બસ, તાર આટલું પટે આલો યાર. મને તો બીજું કોઈ પૈસા લઈ ગયો એનો કોઈ વાંધો નહીં, મને પૈસા નહીં હાલે નહીં ચાલે, પણ મને માર્યો.
એ કઈ છે ને એમને એમ નહીં પટાઈ આલ તો પાછો 10% થાય,
10 ના 11% આલ્યો, પણ મને આટલું પટે આલો.
પતી જાય. ખાલી તારા મોબાઈલમાં છે ને એ ભાઈનો ફોટો અને નેસોણી અને તોય રહેશે ને એનું નામ ખાલી.
નેસણી તમે બધું એનું આખું ઘરનું લોકેશન આલું તમને.
હમ
આ છે આ ભાઈનો ફોટો,
બરોબર.
બરોબર?
હા, નામ શું છે એનું?
નામ છે અજુબા.
અજુબા.
ઓએ
જોજો લે, ફોટો જોઈ લેજો,
હા, જોયો બોસ, જોયો, ફોટો જોયો અમે.
હા, જોઈ લીધો બસ, જોઈ લીધો.
બરોબર. અરે મારે મળશો છે, બરોબર. અને ગમે એને ફોટો વિચાર નહીં કરતા એમ,
આપણો તો તમે તો ટોટલી બોટલી ભાઈ જ નાખો એના.
બરોબર. કોઈ વાંધો નથી, ફોટો નાખ મારે મહેશજી તું.
નંબર બોલો,
વોટ્સએપ કરો, વોટ્સએપ.
લ્યો નંબર લખો.
આ જો, નંબર યાદ કરી નાખ, ઘૂઘરો ડન.
ઘૂઘરો ડોન.
હા, આ વાલા ગેંગ છે, આ તો દેશી ગેંગ છે, બરોબર?
આવી પટન મન છે ને તમે ફોન કરી દેજો, તમારું પેમેન્ટ તમને મળી જાય.
હા, આ કઈ જો ભાઈ, કોઈ બી પૂછે નહીં કે હવાલો કોને આલ્યો છે, તો ખાલી એટલું જ નામ લેવાનું કે દેશી હવાલા કિંગ.
દેશી હવાલા
કિંગ ગેંગને આલ્યો છે, બરોબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, તું તને ન્યા કરી હવે, હા, ચિંતા મત કર.
બધું તમારા ઉપર.
હા, તું તાર ચિંતા કર મત.
હા, રડો.
બાપડો દુખી લાગતો તો શું કેવો અલ્યા.
કે હે બોસ?
હે?
આપણે આજ તો બે હવાલા આયા.
અને આપણે નસીબ, આ જગ્યા છે ને આપણા માટે લકી છે, બરોબર?
હા બોસ, વાત સાચી છે હો.
આ જગ્યા ઉપર બે ત્રણ હવાલા પટાયેલા છે, બે ત્રણ છાપો સોળી.
હા.
ઓવે.
તો પેલો કયો પટાવો છે?
પેલો આ બાપડે દુખિયારો છે ને, એનો ઓવે, ઓવાનો પટાવે, પેલો તો પેન્ડિંગ રાખે, બરોબર?
આ બાપડો રોતો તો હે. તો લોકેશન ચાલુ રાખો હેડો તમે.
બોલો કાકા.
બોસ, આ ગોમનો જ લાગે છે આ ભાઈ.
ઓવે, વાયનો જ છું.
વાયનો છે ભાઈ?
ઓવે.
બોસ, પેલો ફોટો બતાવો. હા, ઈ જ, ઈ જ, ઈ જ.
આ કાર ભૂંજાન પાડા છે તું?
ઓવે, આ તમારા ગામના જ છે.
શું નામ છે?
વાયના નામ આજુબા.
હા, ખરો ખરો. આ તો આ કે આ ભાઈ ક્યાં જોવા મળશે મને?
આ ભાઈ, આ પેલા એડા દેખો, એ બધા એને જ જમીન આવી છે.
આ જમીન એવાની છે, બરાબર?
ઓવે, અને આ પેલું દેખાય ને, એ એનું ઘર છે.
હા, એટલે ભાઈ ઘરે જશે કે પછી ચો ફરતો હશે એમ?
એ એટલા ખેતરમાં ફરતા જ હશે.
બરોબર, હારું, હેડ તું.
હા, રોડો.
હવે છે ને, પહેલા તો એને પેલા રોડ ઉપર બોલાવવો પડશે કે પેલા નંબર લઈ લેવા દે ફોન કરી.
હા, હા હા, એ કરો બોસ.
પેલા દુખિયારાન બાપરે.
ઓવે ઓવે.
રિક્ષા બંધ રાખો, રિક્ષા બંધ રાખો. રિંગ જાય છે. હલો.
હા, બોલો બોલો.
અરે, હવે હું શું કહેતો તો?
હા, બોલો ને.
તારો હવાલો જોડે પતી ગયો, બરાબર?
એવું?
હવે ખાલી તું એ ભાઈનો નંબર આજ.
એ ભાઈનો નંબર?
હા હા.
હું મેસેજ કરી દઉં, ઉભા રહો.
હા, મેસેજ કરો, બરાબર?
ચાલુ રાખજો, હું મેસેજ કરી દઉં ચાલુ.
હા.
જો, આયો.
હા, પડ્યો પડ્યો.
આયો કે?
હા, આવી ગયો, આવી ગયો.
હીરો એનો નંબર છે, તમે ફોન કરો.
હા.
અને આટલું વાપરો કે પટાઈ આલજો આટલું મન.
હા. પતી જાય, ચિંતા છોડો. આવા લોકો ના આલ્યો તમે.
એ તો મને ખબર છે, તમારું નોમે બહુ સારું છે ને દાદો, તમે મને ઓળખું છું હું તમને એમ તો.
તું મને ઓળખતો નથી હજી છે, મારા કિસ્સાને હોભળેલા હોય, બરોબર? મેં છે ને ઉડતા વિમાન પાડેલા છે, બરોબર?
એવું?
હા, એ કહે છે ને હજી તે પડદા નહીં જોયા આપણે એમ. એ કહે છે ને હવે તું છે ને ગોળ નિંદામાં ઊંઘ, બરોબર? અને તાર પૈસા તને મળી જાય, બરોબર?
બસ બસ, તો આટલું કોમ પટાઈ આલો મન.
એ સારું. હવે પેલાનો નંબર આવી ગયો છે. આપણી તું તારી ઈચ્છા હાલ મૂકું નહીં એટલે ચાલુ કરીને જવાય ગયું, બરોબર?
હાલ ફોન કરો છો કે પછી?
હાલ નહીં કરવાનો.
હા.
આગળ જઈને કરો.
આગળ જઈને કરો.
એને જે પેલા છોકરાએ બતાવ્યું ને એ કઈ આગળ જઈને કરો, બરોબર?
હોવે. બરાબર.
હા.
આટલા ખટકમ નથો, હળવે હળવે ભઈ નાખ્યો રિસ્કા તમે.
આવી ગયું બોસ.
લોકેશન આવી ગયું છે, બરોબર?
એમ?
હોવે. અને એમ હું શું કહેતો હતો?
હા.
બંદૂક લાવો મારી, હેડો.
આ મારી બંદૂક.
બોસ, આ તમારી બંદૂક લ્યો. બંદૂક નથી આ વખતે, ગોળી જ નથી.
અને
અને કરીને વાટવાનું છે આપણે, ખચ્ચર ખચ્ચર ખચ્ચર.
એ કે આપણે કોઈ મજૂરી આયા છે યાર?
લસકો વાટે એમ વાટી નાખવાનો માણસને આ વખત તો.
એ મારી સરી.
શરીર દીધેલી છે.
અળાવા મેલી છે. અળાવા આલી હતી.
બરોબર, કોઈ વાંધો નથી. દાંતેડેથી કોમ ચલાઈ ગયા આપણે, કકડાયેલો તો શી વગી.
કમ્પ્લેટ.
તાર પાડો.
ધાર મારેલો છે.
હવે હું શું કહું છું, જે હો હું પેલા ભાઈને ફોન કરીને બોલાવું ને એટલે તમે છે ને
કટકા કરી નાખો.
અહીંયા કટકા નથી કરવાના. તમે કેટલા દાડાથી મારી ગેંગમાં કામ કરો છો ને કટકાની વાત કરો છો. કટકા કરશો તો પૈસા કોણ આલશે મારો બા?
પણ બેહવાની જગ્યા નથી બોસ, એટલે નાસી દેશે એને કાપીને કટકા કરીને ચેણા ચેણા.
ના ના, એવું નહીં કરવાનું. હું શું કહું છું, જો ફોન કરીને બોલાવું ને કે તમે કશું કરવાનું નથી, ખાલી એના ચીડી જઈને દાંતેડ જ ભીડી જવાના છે, બરોબર?
ગાડી બેહાડ દઈએ.
હા, ગાડીમાં બેહાડજો આપણી રિક્ષા.
ગાડીમાં બેસાડી દે.
બરોબર. બાકી તમે યાર આટલા વર્ષથી મારા ભેગું કામ કરો છો ને યાર ચમ આમ કરો છો, બરોબર? આપણી ગેંગનું નામ તો ખબર છે ને?
હોવે.
શું નામ છે કહો દો.
ભૂલી ગયો.
અલ્યા તમારું મારા આજે મદદ થઈ ગયા ખોટું. આપણી ગેંગનું નામ દેશી હવાલા કિંગ.
હા.
હવાલા કિંગ.
બરોબર. કિંગ કોતોય, ગેંગ કોતોય, બરોબર?
ને લવિંગ તો.
લવિંગ ના કહેવાય યાર, આપણે ગેંગનું. અલ્યા ઓને પછી મારા આજે
બોસ, એ વધારે બોલે છે.
ના બોસ, હવે ના બોલો, આપણા ગેંગમાં હું રહી.
પછી હોજનું તમને નહીં મળે, પછી વધારે બોલશો ને તો નહીં મળે એમ, લાલ કોટન નહીં મળે એમ.
ફોન કરો, ફોન કરો તમે.
ફોન કરો.
ઓવે. આ વખતે તો પાછું રાજસ્થાનથી મંગાઈ આવ્યું છે તમારે સારું.
એટલે જીનમાં છે ક્વાર્ટરમાં?
ક્વાર્ટર છે.
હોલ મગાવો ને બસ.
વાલ મંગાવું, તમે મારા હોમે પડો લ્યા. હવે મને ફોન કરવા જો. મારા વળી કે મોલ છે, મારે તો એવા મળ્યા છે કે.
કોક મારે તો આપણે દુખાવો ના થાય, દવા છે એ તો.
એ તો બાદ ખાઈને છે ને ડાયરેક્ટ ઘેર એ દાડે જ લેવાનું, એટલે દુખાવો ના થાય.
તમે તો હળદર વાળું દૂધ કરીને આલી દો છો કે આવાના જ દુખાવા માટે.
રિંગ જાય.
હેલો.
હા.
કોણ બોલો?
આજુબા બોલ્યા તમે?
હું તો અજુબા બોલું, પણ તમે કોણ બોલો?
અલ્યા હગા, હું અમૈયાથી ઘૂઘરો બોલું, ઘૂઘરો.
ચિયો ઘૂઘરો? પેલો ખખડાવવાનો આવે હીરો?
અલ્યા મહેમાન, કેમ હગા ઓમ બોલો છો તમે?
પણ આવું વરચો નામ હોય ઘૂઘરો?
મારા નામથી શું લેવા દેવા મહેમાન? ઓભળો.
હા.
મારે છે ને ભેંસ રાખવાની છે, બરોબર? અને એક હગાએ તમારી ભેંસનું કીધું ને એટલે હું ભેંસ જોવા આવ્યો છું, બરોબર?
ખબર કઈને ફાયદા આલી હતી?
એ તમને કહું, તમે આવો તો ખરા, રોડ ઉપર ઊભો છું, મોબાઈલમાં જ વાતો કરી શકશું.
એટલે પેલી પત્રવાળી ઓયડી એટલે ઊભા?
ઓવે ઓવે, પેલા ગલ્લા આગળ, દુકાન આગળ.
રોડ ઉપર ને?
ઓવે.
એટલે શું સાધન લઈને આવ્યા તો?
રિક્ષા લઈને આવ્યા છે.
હારું હેડો, હું આવું તો.
એ.
બસ, આવતા પેલા એને કાપી જ નાખવાના છે ને એને?
ના ના, કાપવાનો નથી યાર.
તો શું કરવાનું છે એનું?
કાપી નાખશો તો પૈસા કોણ મારો બાલ છે?
તો બાફી નાખશે આપણે.
અરે બાફાનો નહીં. કોણ સમજાય કોક ના કે પછી.
આ પેલો કોક વગાડવાનો ઘૂઘરો કઈ બી કહેતા હતા, લાયા છો તમે?
વગાડવાનો ઘૂઘરો હીરો મને એમ કહેતો હતો કે ચિયો ઘૂઘરો કે વગાડવાનો ઘૂઘરો છે, કોણ છે? એટલે એને ખબર નથી કે આને ફોડવા વાળો ઘૂઘરો છે.
આ વાય ભાઈ કને આલી છે, વાયને ફોન કર્યો છે. ઓળખતોય નહીં હું તો. આ તો ઘૂઘરો હશે કે ચિયો ઘૂઘરો? આ ચોરા ને ચોરા આ ભેંસનું પેલું કર્યું ને તારના ફોન આ કર્યો છે.
પેલો પેલો આવ્યો છે.
આવો મહેમાન.
હા, આજુબા પોતે?
હા, તમારે ભેં લેવાની છે?
ઓવે, મારે ભેં લેવાની છે મહેમાન.
એમ?
ઓવે. અલ્યા, તમારું ઘર ગોતતે ગોતતે તો નેટ હોય આયા છો, બોલો.
એમ કઈને ભાઈ આલી તમને વળી?
ભાઈ તો બરોબર આલી છે.
હા?
ઓવે, તમને ખબર પડી જાય કોને આલી છે ભાઈ.
એમ?
ઓવે.
આ શું છે જી?
બોસ, પકડી લીધો છે.
આ બધું શું છે?
એ ચોપ.
શું ચૂપ?
ચોપ.
વધારે ના બોલતો, અડી જાહે, અડી જાહે. બોસ, આને બેહાડ દો.
રિક્ષા બે.
બેસી જાઓ.
પણ આ શું છે બધું?
ખચ્ચર.
બે નથી લેવાની.
એ બસ બે બધું લઈએ પછી.
પછી બધી વાત રિસ્કામ થાય.
રિક્ષા બધી બે લેવરા હે.
બેહી જાઓ.
બેહે લેવાની છે અને પાડો લેવાનો છે, બરાબર? તું બેહી જા ખાલી.
20 લીટર વાળી બે લેવી છે.
તું તારા મનમાં હું સમજે છે? ના ના, પેલા કેટલાના પૈસા
એટલો હું નહીં ઓળખતો એને.
આજે ના ઓળખે. પૈસા લેવાના હોય ને તારે જ ઓળખાણ પડે, બાકી ના પડે, બરાબર? આ તારો બા છે, નામ છે મારો ઘૂઘરો, બરાબર? અને ઘૂઘરો પડ્યા હુહડો. અને તું કોને કહેતો તો ઘૂઘરો ખખડાવવાનો?
બોસ, આને કાપી નાખો છો હવે.
પણ કને પૈસા હું ઓળખતો જ નહીં. ચિયો કેશો?
બોસ, ઓને છે ને ના
ઓને પટાઈ નાખો.
પટાઈ નાખો.
ફટાવન નહીં બોસ, ના
હા, ઓને હજી મારો ગુસ્સો જોયો નથી. આ ખાલી જોયા ઓજ જો, ખાલી ઓજ જોઈ મારી રાતી બમસી. હા, મુસી 24 કલાક પીવા વાળો છું, બરોબર?
બોસ, હું શું કહું છું, ઓને આપણે લઈ લઈએ, આપણે પેલી હવે લઈએ આપણી જૂની જગ્યા.
જૂની જગ્યાએ લઈ લે.
બધે પૂરો થઈ કઈ.
અને થોડોક મેથી પાક આલશો.
હું શું કહું છું, કુકરે હોય તમારે ગમે નામ હોય, પણ હું તમે બધું શું છે હું નહીં ઓળખતો. કેશાન હાસી વાત છે.
તારે પૈસા હાલવાના છે કે નહીં હાલવાના? કે છે
પણ આમ કના?
આજે આજે અંજાન બને છો, અંજાન બની ગયા છે. અંજાન ના બન નકી ઉસકા નતીજા है ना बहुत बुरा आएगा.
હું
પણ પૈસા મેં આલી દીધેલા છે અડધા.
બાચી છે, ભૂલી ગયા, ભૂલી ગયા છે ભાઈ. અરે
તમે માર્યો છે ને.
પણ અડધા જ બાકી છે, અડધા મેં આલી દીધા છે.
બાકી નથી હાલવાના
હાલવાના છે.
તો તેને બાપડાને થાપચમ ચોળી હતી.
ગરમી કરી હતી, ગરમી ગરમી.
પણ થાપ તો એ બોલતો જ એવું, એટલે મારા પાસે નતા ચોટલા તરત.
એ બધું હવે વને છે ને રિક્ષા ચલે.
તમારા નામની હોપારી અલાઈ ગઈ છે, હોપારી. ગોળ નથી અલણો, હોપારી અલણી છે.
અને આજે ને
પણ હું શું કહું છું, તમારે હોપારી શું આલી? તમે કેટલા પૈસા હાલવા કર્યા એની?
એ તારે શું લેવા જેવા?
હું એનાથી તમને 2000 વહી જાય.
રિશ્વત આલે મારી આજે. મેં છે ને 2 મહિના બે મની કે એ धंधा है ना ईमानदारी से करता हूँ, बराबर? बेमानी का धंधा ईमानदारी से, બરાબર? એ કઈ છે ને
બોસ,
પેલો એક તો ફોન ઠાપકાય ઠાપકાય કરે હવાલા વાળો.
આપણે ભાઈને લઈ લઈએ.
રિક્ષા ચાલુ કર.
પકડી રાખજો બોસ હો.
અલ્યા, આજે ને હાવજના પંજામાં આવી ગયો છે, બરાબર? આખી ના છૂટે.
ઘૂઘરા વગાડવાના છે.
હા, ઘૂઘરો ખખડાવાનો.
હા,
અલ્યા, આ ફોડવા વાળો ઘૂઘરો છે, બરાબર?
કડી કડી છોકરો ખખડશે.
બોસ, હા, જગ્યા આવી ગઈ આપણી.
ઉતારા.
ઉતારો ભાડા.
ઉતાર.
પકડજો હો.
हिलने की कोशिश मत करना, न तो कुत्ते की मत मारो।
બોસ, જાડો બહુ માણસ છે, આ તો મજબૂત છે.
બેહવાનું જ ગીત આચેલું છે ને એટલે.
ઓવે.
યાર.
બસ
હે દંડલ્યા.
બોસ, બોસ ગરમી કરે છે. બસ તમે વસ બતાવો.
ના કે ના કે શું કરશે?
પૈસા પૈસા નહીં હાલવાના મિલે.
લ્યા, તું દાંતેડું પકડ, દાંતેડું પકડ. તારા મનમાં, તારા મનમાં. હા.
બોસ, મને ના વાગે.
તું એ ગરીબ માણસને બીવડાવે, બરોબર? બાકી આ હાવજ છે, બરોબર? અને હાવજ છે ને, હાવજ બગડે તો જંગલ થથડે, બરોબર? અને ફૂકી મારું ફૂસ અને હવા નીકળે ઠૂસ. તારા જેવા ડોન તો કેટલાય ખોજ.
બોસ, તમે દરવાજો ખોલો.
દરવાજો ખોલો બસ.
હે? હે?
હેડું છું. બસ, પગ નહીં ઉપાડતો માણસ.
પગ ના ઉપાડે, ભાજી નાખવાનો.
ઓળી ખોલો, ઓળી ખોલો.
તેરે લીએ ને કાલ કોઠડી હે, ક્યાં હે કાલ કોઠડી?
હું પૈસા પૈસા આલી દે એમ.
પૈસા તારો બાય આલ છે, તું નહીં તો તારો પડસાયો આલ છે.
પૈસા પણ અમન નત પૂરો, અમન નત પૂરો, હું બે દાડા પૈસા આલી દે.
હજી તો તારો રિમોટ લેવાનો સમય હે. હા? તારા મને
બોસ, મને કટિંગ કરવા છે.
કટિંગ નહીં કરવા, પાછું છોડવા દે.
બોસ પડી ગયા.
બોસ ઉભા થઈ જાઓ. બોસ પી ગયા તો શું તમે વેલા વેલા?
કોને છે ને, તારે છે ને પૈસા તો આલવા પડશે આજે ને તો કાલ.
બોસ મરી ગયો કે શું?
બોસ, બે ફોન થઈ ગયો માણસ.
કાંઈ છો છો બે દાડા ભૂસે રહ્યા ને એટલે આપોઆપ આલી જ દે છે.
વાહ, બરાબર.
ચાલો. દાંતેડો લેજે ને, હા.
પોણે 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 ચોપુરે મારા પગ ભાઈ નાખ્યા. શું કરું મારે? ફોન પડ્યો ફોન. અલા જોવા દે ફોનમાં લોક ખુલ્લો છે મારો. હા, લોક તો ડાયરેક્ટ છે. પોલીસનો નંબર છે યાર, મને ફોન કરવા દે ડાયરેક્ટ.
હલો.
હા, બોલો બોલો.
પોલીસ સ્ટેશનથી બોલો?
ઓવે.
સાહેબ, મને ગુંડા ઉપાડી જશે. હું ચો છું મને ખબર નહીં, મને ઓયડીમાં પૂર્યો પરો.
ચોથી બોલો તમે?
ચોથી બોલું મને ખબર જ નહીં, મને ગુંડા ઉપાડી જશે. બંધ કોટડી, અંધારું કોટ છે, ઓયડીમાં પૂર્યો છે અને મોય ચકલાના નાખવાના દોણા પડ્યા છે ખાલી.
તાર જોડે ફોન છે?
આ ફોનમાંથી જ કર્યો તાણે. અરે ફોન મારો નથી, આ ફોન પડ્યો રહ્યો છે કોકનો.
એવું છે એમ?
આ મને ઉપાડીને આવ્યા હતા ને એ ગુંડાનો દેખ આધારો લાગે છે.
અને કેટલા દિવસથી છે તું અંદર?
સાહેબ, આજ 2 દિવસ, આજ ત્રીજો દિવસ થયો મને. હું ભૂષણ તરસો મરી ગયો એમ છું, કોક કરો.
હા, તો એ નંબર ઉપર છે ને અંદર વોટ્સઅપ હશે તો લોક તો ખુલ્લો હે ને?
હા, લોક ખુલ્લો છે.
તો એમાં અંદર જઈને મને લોકેશન મૂકી દે ખાલી.
શું શું?
લોકેશન જે તું છે ને એનું બધું લોકેશન આપ, હું એ લોકેશન ઉપર તરત પહોંચી જાય.
એટલે વોટ્સઅપમાં જવાનું?
ઉવે.
સારું, તો હું તમને વોટ્સઅપમાંથી લોકેશન મેલું.
હા, તો ફટાફટ મૂકો.
તો તમે જમ બને એમ ઝડપી આવજો સાહેબ, હું મરી જાય પાણી વગર.
હા, તારો જીવ હું બચાવી દે, તું ફટાફટ ખાલી મને લોકેશન મૂકી દે.
હા, હું મૂકું તો હાલ જ. લોકેશન મૂકવા દે વોટ્સઅપનું. હા, લોકેશન તો જતું રહ્યો, હોતો નહીં સાહેબ, આવી જાય.
બોસ. ચમ ઊંઘમાં છો? જિંદગી ઊંઘમાં રહો ને પેલો 3થી 4 દાડા થઈ ગયા, કો ખાવાનું કે એના પોણે કે કશું આપણે જોવા જ નહીં ગયા.
એટલે હવે એ તો વાત ભૂલી જ ગયો લ્યા.
બોસ, તમે તો ઊંઘમાં જ કાઢો છો દાડા બધા.
ઉજાગરા છે કે હવાલા હમણાં ના પટાયો પેલો એની આગળવાળાનો ફોન.
પણ આ હવાલાનું કરો કે પેલો માણસ મરી જાય ને.
હવાલામ નહીં, નશામાં શું હાલતો તમે?
નશો નથી યાર, કો વાંધો નથી, જવા દો, રિક્ષા જવા દેજો.
જવા જો રિસ્કા હેડો, જોવા જઈએ આપણે.
જો હા, એ કહું છું તણ મુઈ. બોસ તો ઊંઘમાં જ ફરે છે.
મરી જાય ને કેસ થાય તો બધા પેહી જાય આપણે મોય.
ઓવે, હવાલા પડ્યા રહે પછી.
મારું નામ છે ઇન્સ્પેક્ટર કાલુ, ગમે એવા ડોનના ઘેર મારું તાલુ. લોકેશન તો આટલામાં જ બતાવે છે. કેમ આમ ફરી જાય છે ઘડીક? હા, ઓય જ બતાવે છે, ઓયનું જ બતાવે છે લોકેશન તો.
હા.
કોણે?
આ ફોન કેમ કર્યો તો?
નો સાહેબ, મેં કર્યો તો.
આ લોકેશન તો કમ્પ્લીટ.
બોસ, 5 લાખ ગયા.
એટલે 5 લાખ ના જાય.
આ દરવાજો ખુલ્લો છે બાળો.
પણ વાંચો
પણ બોસ, તમારે તાળું ના મારવું પડે, લોક નતો માર્યો?
કોઈ વાંધો નહીં, શિકાર કોને હાથમાં લે તમને ખબર નહીં હોય.
અંદર આવી જાઓ, વાંકી લેજો દરવાજો, કોઈ આવ્યું હોય તો.
બોસ, જાય નહીં માણસ. બોસ, દરવાજો પેલો ખુલ્લો છે.
બોસ, આ પગ છે, વના છે.
કોણે?
એ બધા બોલતો ના, બોલતો ના, બોલતો ના, બહાર આવીશું.
બોસ, આ દરવાજો તો ખુલ્લો છે બોસ.
દરવાજો ખુલ્લો છે.
ઓમ હેડ, ઓમ હેડ. ઓમ હેડ નકે. ઓમ હેડ.
બોસ ના ના અડતા, બોસ ના ના આય.
ઓમ હેડો.
સાહેબ, પણ અમે
એ ઈરાજ ઓમ હેડો.
સાહેબ, વિરાજ છે. સાહેબ, વિરાજ છે.
ઓમ હેડો એમ કહું છું.
સાહેબ, વિરાજ છે.
બોસ, તમે આગળ જાઓ.
ઓમ હેડો. ઓમ હેડો. ઓમ હેડ લે. બેહો.
સાહેબ,
લે, તમને શરમ આવે લે? આ પૈસા હારું કરીને આ મોણન તમે ચાર દાડા આમાં પૂરી રાખશો અંધારી કોટડીમાં.
સાહેબ, પાણી આલ્યું હતું સાહેબ.
આ શેના બોજ છે? અરે તમારા બોજ છે ના છે? બોજ છે ને? બોજ છે ના છે?
આ બોસે તો આપણો
હોપારી છે, આ હોપારી છે, અમે તો એના રાખેલા જ છે ખાલી.
હું કઈ
બધું કામકાજ એનું હેન્ડલિંગ ઉપર અમે બે હેડ છે.
આ તમારા ને તમારા ફોન ફૂટ્યો, તમારા ફોન ને પૈસા લે હું. શેના હવાલા પટાવો તમે? હા,
અમે હવાલા ના પટાવતા.
સાહેબ, મારી મારી રબર જેવા કઈ નાખો, મને જબ્બર માર્યો છે એને.
અલ્યા, તમને શરમ આવે છે? તમે ત્રણ જણા થઈને એક મોણસ મારો છો, તમને આમ લાજ શરમ છે કે નહીં આમ?
કોના કહેવાથી?
સાહેબ, 5 જણા કઈ ના કરતા નહીં ના ખબર.
અલ્યા, હજી તો
અરે રે ભાઈઓ,
બોસ, તમે તો મરશો પણ અમને મરાઈને ખાયા તમે તો.
એ સાહેબ, હું તો રિક્ષાનો ડ્રાઈવર છું. બોસ તો આર્યો છે.
અમે વાના ભેગા આવી નહીં રહ્યો.
ના ના, લોસ ખાવા ગયા હતા તમે બધાય. એય, તારો 1 લાખ એ ફોન.
સાહેબ, મને સોરી, મને માર્યો છે.
અલ્યા, પણ થોડી શરમ આપી જોવે, તમને શરમ આપી જોવે, ના મરાય આવો એકલા માણસ, પૈસા સારું થાય.
સાહેબ, એને પોલીસ સ્ટેશનમાં લઈ જાય, જબ્બર મારો બોજી.
તમે હજી તો પોલીસ સ્ટેશન હેડો, હેડો આગળ હેડો.
સાહેબ, જવા દો કી.
અલ્યા પણ
સાહેબ, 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 એક વાત કહું?
તમે અમને છોડી દો ને તો આ હવાલો પટાવો ને મોદી તમે પૈસા આપજો ભાઈ.
એટલે હાલો કોઈ હજી તો
બસ બોઘા, હળવે કરો, હળવે હળવે હળવે
બંધ થા.
હળવે હળવે.
સાહેબ, આને ઈડચી પડી છે.
ઊભો થા, તું ઊભો થા.
ગુડદો પડે ગુડદો.
સાહેબ,
તારો ગુર્દો હમણાં હમણાં.
સાહેબ, મને કેન્સર છે સાહેબ, મારે ઓપરેશન કરવા પૈસા લેવાના છે એટલે હું આ કરતો હતો.
બાપરે, કેન્સર છે?
હવે સાહેબ,
એ તો આ સૂર્ય બોર્ય બધું તને જબર આવડે, તું તો ગેંગસ્ટર નતો થઈ ગયો.
હવે સાહેબ,
અરે હમણાં
સાહેબ, મને એટલા જોડ જોડ કરો છો, વાઈટ તો છોડો.
મેન આવ્યો છે ને.
હા બોસ, અમે પગારદારી છે, એ કમિશન આલે અમને, એ વધારે પેલું લે.
ઓહો સાહેબ. સાહેબ, આ પેલા ઘુઘરાજી.
આ કુકુરેજી ડોન.
કુકરાજી, આ કુકરાજી ડોન.
ઓવે.
તમારે તો અમે ગામમાં વાપર્યું છે ને, તમે તો અમે બહુ મન વાતો મળતી તમારી. હેડો પોલીસ સ્ટેશન, તો બધું જ થઈ જાય.
લે હેડો ઘુઘરાજી, તો તમારા વાજે મારા ટોટિયા ભાજા પર છે.
કુકરાજી હટો, માર ખાવી ના કરતા.
અરે ભાઈ, ઊભો થાય.
બસ તમે હેડે ભાઈ નાખી રાખ્યા, આપણી તો માર્યા એટલું આપણી માર થઈ રહ્યા છે.
લંગડી કઈ નાખી છે.
હવે ભાઈ સીધા હેડો ના કે સાહેબ પાછળ જ છે.
ઓએ.
આ મારો બનાસકાંઠો.